લેવાના છે પણ બધા હુકલ હુકલ હતી, લીલા તો લેવાના નહીં. અમારા ઉતરી ગયો ખાડામાં તો ડુંગરો ને ડુંગરો આખો ભર્યો છે.
એવું ને લેવું રેવા નહીં.
અમારો મારો આવજો છે જયેશભાઈનો. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં રહેવાનું. Pradip બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ને બધાને પહેલાં તો જય માતાજી, જય સિયારામ. મને આજ છે કે અમારે લેવા જવાના છે બનતર. અમે ચાર જણા જાવું બનતર લેવા, કારણ કે હાવિદના ઘરે. તો બધા video બની રહેજો, કારણ કે હાવિદ છે લગભગ કાંઈ નક્કી ન કહેવાય. ફાઇનલી દોસ્તો, અમે પહોંચી જશી બનતર લેવા માટે. ને અમારે દિયાભાઈ તો આમ ગળી ગયા જો જો દેખાડું, જો જો વાંકા વાંકા બળ કરે, જો કેવા વાંકા વાંકા બનતર. તો આ નેરું છે, જો આમાં કેવું છે ખતરનાક, બધે ઓલા છે હો, દરેક આઘું ન દેખાય એવું. ને આપણે આમાં બનતર લેવાના છે, એટલે કે મજા થાય છે, કારણ કે આમાં બીકે લાગશે અને બનતર ને બધું ભેગું છે. કારણ કે એક ટેક્સર બનતર ભરવા એટલે એ કાંઈ ઘડીકમાં થોડા ચડી જાય. તો હાલો આપણે ઘાય ઘા બનતર ગોતવા મળીએ. બનતર લેવાના છે પણ બધા હુકલ હુકલ હતી, લીલા તો લેવાના નહીં. ને અમારે ત્યાં ભાઈ તો આઠું ટાયર બળ કરતા, આ ઠૂઠું છે મોટું જબ્બર. અમારે ત્યાં ભાઈ તો બહાર બળ કરે હુકલ બનતર. તો હું એ બળ કરવા મળું, કારણ કે કાંઈ કા બનતર લઈને વેરી, કારણ કે આમ જનાવરનું બે કોલું. આમ જો ખાડામાં ઉતરી જાઓ, ખાડામાં જો ડુંગરો ને ડુંગરો આખો ભર્યો છે આવો ને આવો જ. પણ હાલો તો આપણે કાંઈ કા ઠૂઠા એટલે બળ કરવા મળીએ, ઠૂઠું નીકળે કાઢ લઈએ.
ઉપર છે ને પણ હેરુડું આવી ગયું છે. આમ સાઈડમાં જવા દે.
હા, એવું ને લેવું, રેવા દે નહીં. એટલે એવા ને લેવા. ધોળું આવે લાડુ પ્રકાશ. હાલો, ઢીકલો વેવી નાખ્યો છે. ધોળું કેટલું આવે લાડુ?
તો હવે અમારો ફારો આવી ગયો છે જયેશભાઈનો. હવે અમારે જીયાભાઈ એટલે આમ લીધા છે બંધ. આ ધોકો લીધો છે, જો કેવો મસ્તીનો ધોકો હે. એ વન નંબર કોકના હાટી જાવે કે ફોજ વાળી દે. તો હાલો હવે ભાજીએ આપણે કોલકાર. ફાઇનલી દોસ્તો, અમે હે કે નેરામાંથી વીએ છે કેડે અત્યારે, અને અત્યારે કે પાણી પીવા આવેલા છે. અમારા ભાઈ જેવો પાણી પીવે છે અને હું એવું હોય. અને હવે હે કે આ નેરામાં જવાની અત્યારે. આ હે કે આમ આ બાજુ બધે જઈએ એવા છીએ અમે. અને હવે આ સાઈડ જવાના, તો આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ હે કે એ સાઈડ જવાના. હવે બનતર ગોતવા જોવા પહેલાં તો જોઈએ, બનતર છે તો કાઢતા આવીશું, નકર પછી હવે એટલે બસ તો વીએ તો હું ઘેરે.
બે ભૂલી ખોટી ને લાવી ને શું કામ ને લાવ્યા?
ના એલા ભાઈ, ના લાવ્યા. તમારે જોતા નથી, એમને થોડી ખબર હતી.
તો કઈ કઈ એમને થોડી ના કઈ હોય. આને કા નાખતા હોય માથે નું નાખી, સાઈડમાં નાખ ને આ આખરે ભરવાનું છે.
સાઈડમાં વાહડે નાખવાનું છે ભાઈ.
તો પેલા બોડીમાં
તો હલવાઈ વાતા હોય ને પછી ફગાઈ દેવાનું હોય, હલવાઈ એટલે સાઈડમાં સાઈડમાં જોવાનું નહીં.
લાંબી વટી પડી રહી ને ત્રીક પાડવાની.
એ શું કરે હાલે હરીગો પાડવાની.
કલર સેતી કે છે.
તો તમે આવો બીજું.
હોય.
તો અમે લાડુ કે અરે આપણે નેનું શીખે ભરાઈ જાય.
એટલે દોસ્તો, અમે બનતા ભેગા કરીને આવી જશે અહીંયા. હવે અહીંયા ટેક્સ રહેશે તો ટેક્સ લઈને વ્યા જવું ભરવા. તો ભરીને અત્યારે મેં નથી થઈ ઘરે. ફાઇનલી દોસ્તો, અત્યારે હે કે અમે આવી જશે બંતર ભરવા ને ટ્રેક્ટર દિવસે વળવા, તો ટ્રેક્ટર આવે એટલે ભરવા મળીએ. તો આવી ગયું છે આપણું ટ્રેક્ટર ને હવે ભરવા મળીએ આપણે બનતા. બાકી કાંઈ ભરાઈ જાય ને પછી કાંઈ વ્યા જઈએ. હાલો, ભરવા મળીએ, ચપટ કરે. દોસ્તો, મેં હે કે ગાડું ભરી લીધું. હે જો, ગાડું ભરી લીધું. હવે ગાડું બધું હાલવા, એટલે કે ટ્રેક્ટર ભરી લીધું એમ. તો હાલો, કાંઈ ભજીએ ને વાય. ફાઇનલ દોસ્તો, અમે પહોંચી જશે ઘેરે. હમણાં ગાડું આવશે તો ગાડું ઠેલીને કરી છે.